પોસ્ટ જુએ છે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, મને ગામમાં જતા આવતા જુએ છે. મને એ લોકો કહેતા હોય છે કે તમે જ્યારે ગામમાં આવો છો, જેટલી વાર આવો છો, એટલું વિકાસનું કંઈક નવું કામ લઈને આવો છો. અમે તમારા ફેસબુક, સોશિયલ મીડિયા પર પણ જોતા રહીએ છીએ. એટલે કેટલાક મિત્રો પૂછતા હતા કે તમે આવો છો ત્યારે કામ આવે છે, તો પહેલા કેમ નતા આવતા? ત્યારે મને પણ વિચાર થયો કે આટલા બધા કામ જો પહેલા કરાવી દીધા હોત તો અત્યારે મારે કરવાનો વારો ના આવ્યો હોત. પણ મને હમણાં ખબર પડી કે ગયા પાંચ વર્ષ તો અભણ ધારાસભ્ય હતા, ક્યાંથી તમારા માટે કામ કરી શકે? કોઈ વિકાસનું કામ જ ના આવે. ગયા પાંચ વર્ષમાં અભણ ધારાસભ્ય, હું નથી કહેતો, એ ધારાસભ્ય પોતે કહે છે હું તો અભણ હતો. તો અભણના રાજમાં કામો વિકાસના ના આવે. આ શિક્ષિત ધારાસભ્ય આવ્યો છે ને, એટલે આજે તમારા માટે આટલા વિકાસના કામ લઈને આવ્યા છે.